નમસ્કાર, CST UPDATE NEWSમાં આપનું સ્વાગત છે. ચોટીલા ચામુંડા ડુંગર પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું. ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા આ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોથી પરિક્રમામાં આ વર્ષે લોકો હજારોની સંખ્યામાં જોડાયા હતા. વહેલી સવારે નવગ્રહ ખાતે એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધર્મસભામાં દૂર દૂરથી આવેલા ધાર્મિક સ્થળોના સાધુ સંતો દ્વારા આ ધર્મસભામાં પરિક્રમાનો ધર્મધ્વજ આપી બાદમાં આ પરિક્રમાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. ચોટીલાના ડુંગર ફરતે છ કિલોમીટરની આ પરિક્રમામાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. દૂર દૂરથી આવેલા ભાવિ ભક્તોએ આ પરિક્રમાનો લાભ લઈ અને આનંદ અને ભક્તિમય બન્યા હતા. જૂનાગઢ, પાલીતાણા જેવા પર્વતોની ફરતે પરિક્રમા કરવામાં આવે છે, ત્યારે આજે આ પરિક્રમા ચોટીલાના ડુંગર ફરતે થતા લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. આવનારા સમયમાં પણ આ પરિક્રમાનું આયોજન કરવામાં આવશે. આવનારા ચૈત્રી નવરાત્રિ દરમિયાન પહેલા રવિવારે ચોટીલા પરિક્રમા બે હજાર પચીસમાં પણ આયોજન કરવામાં આવશે તેવું આયોજક દ્વારા કહેવામાં આવ્યું હતું. પરિક્રમામાં લોકો ભક્તિમય બન્યા હતા. જંગલ વિસ્તારમાંથી પસાર થઈ આ પરિક્રમા પૂર્ણ કરી હતી. નવગ્રહ મંદિર ખાતેથી આ પરિક્રમાનો પ્રારંભ થયો હતો અને ચામુંડા ડુંગર ખાતે આ પરિક્રમા પૂર્ણ કરવામાં આવી હતી.
ધર્મ જાગરણ સમન્વય સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા દર વર્ષે ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન થાય છે. એક વાક્યમાં જો એનો ઉદ્દેશ્ય કહું તો ચામુંડા માતાજી આપણા સૌના કુળદેવી છે. કુળદેવી ન હોય તો પણ આપણે આપણા પૂર્વજોએ ખૂબ માનતાઓ માનીને દર્શન કર્યા છે. આપણા ગુજરાતમાં ગુજરાતીમાં એમ કહેવાય કે જેની મા એક હોય તો તો એના દીકરા છે એ ભાઈ થયા. જો ભાઈ ભાઈ આપસમાં લડે તો દુઃખી છે એની મા થાય. તો આપણા ગામની અંદર, આપણા વિસ્તારની અંદર એક ભાતૃત્વનો ભાવ જાગે.
ધર્મ જાગરણ મંચ દ્વારા આયોજિત ચોટીલા પરિક્રમા બે હજાર ચોવીસ ખૂબ જ સરસ આયોજન થઈ રહ્યું છે. હજારોની સંખ્યામાં લોકો પરિક્રમા કરી રહ્યા છે. દર વર્ષે આ ભક્તોનો જે ઘોડાપૂર છે તે વધી રહ્યું છે. લોકોની સુવિધા માટે ઠેર ઠેર છાશ કેન્દ્રો અને શરબત વિતરણ કેન્દ્રો પણ શરૂ થઈ રહ્યા છે. રસ્તો પણ ખૂબ સરસ બની ગયો છે. તો દર વર્ષે આ રીતે ભક્તોમાં ધર્મનું જે જ્ઞાન છે જે વધી રહ્યું છે, દર વર્ષે આ રીતે ભક્તો વધતા રહે એવી જ અમે આશા રાખીએ.
છે અને બહુ જ આનંદમય છે. અમે અમદાવાદથી આવીએ છીએ.
આપ ક્યાંથી આવો છો? આ કેટલામી પરિક્રમા કરો છો?
પહેલી જ છે અને બહુ આનંદમય લાગી અમને, બહુ સરસ છે.
કેવું રહ્યું તમને?
એવું મન થાય કે દર વર્ષે આવતા જ રહીએ.
માતાજી. ગિરીશભાઈ ગોસ્વામી દ્વારા પરિક્રમા નિમિત્તે શાળાના બાળકો દ્વારા જે શરબત વિતરણ કરવામાં આવ્યું અને બાળકોએ સેવા આપી, એવો અમને મોકો મળ્યો છે. કહેવાય છે ને કે ખડ પાણી ને ખાખરા પાણાનો નહીં પાર, વગર દેવે વાળું કરે એ દેવભૂમિ પાંચાળ. તો આ પાંચાળની ભૂમિ છે, એ ભૂમિમાં ચાઉનમાની જે પરિક્રમા છે એનું આયોજન માટે બાળકોએ સેવા આપી અને સેવાનો લાભ લીધો. આભાર.
જય માતાજી.
જય માતાજી.